આગામી 3 દિવસ માટે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. ભયંકર ઠંડી, માવઠાના નવા રાઉન્ડને દરિયાની અંદર સક્રિય બની રહેલા નવા નવા વાવાઝોડાની અસરને લઈને દક્ષિણીય ભારતના અનેક વિસ્તારોની સાથે હવે પછી ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવો આવવાની સાથે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર મંડરાવા અને માવઠાના મોટા સંકટને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર હાલ અત્યારે ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પશ્ચિમીય વિક્ષેપોની અસરને લઈને આ સિસ્ટમો હવે મોટા વળાંક લેવાની સાથે દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારની અંદર હાલ ભયંકર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર મોટા વિરામ લીધા બાદ અત્યારે હવાનું હળવું દબાણ અને નવું લો પ્રેશર સક્રિય બનીને વાવાઝોડા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહ્યું હોય તેમ બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી સિસ્ટમના નવા નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરોને લઈને હાઈ પ્રેશર લો પ્રેશરનું તોફાની દબાણ બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તાર ઉપર હવે પછી જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમો આગળ વધીને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અસર દર્શાવતી હોય તેમ અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના તટીય ક્ષેત્રથી લઈને કેરળ, તામિલનાડુના વિસ્તારની અંદર, આંધ્રપ્રદેશના વિસ્તારથી અંદમાન નિકોબારના વિસ્તારની અંદર મોટા પલટાવો આવવાની સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન અત્યારે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અનેક ક્ષેત્રની અંદર ભયંકર કરાવો પડતા જોવા મળી રહ્યા છે. રાજસ્થાનના વિસ્તારની અંદર જોધપુર, નવી દિલ્હીના વિસ્તારની અંદર ઠંડા તોફાની પવનો હવે પછી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અસરો દર્શાવી રહ્યા છે. સાથે સાથે ગુજરાતના તટીય વિસ્તાર જેમાં કરાચીના ક્ષેત્ર અને તુર્બેટના વિસ્તાર, માસ્કોટના વિસ્તાર અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને ધીમે ધીમે આગળ વધીને અત્યારે કચ્છના ક્ષેત્રમાં સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર સક્રિય બની રહેલી આ નવી નવી સિસ્ટમોની ભયંકર અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાઓને લઈને માવઠાના સંકટ માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે.
આવનાર 3 દિવસ ગુજરાત માટે હજી પણ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, જાન્યુઆરીના અંતિમ અઠવાડિયા અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતની સાથે એટલે કે ગુજરાતની અંદર 7થી લઈને 10 દિવસ સુધી પણ હવામાનોની અંદર મોટા મોટા પલટાઓની શક્યતાઓની આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ તમે જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બનેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના વિસ્તાર સુધી પોતાનો ઘેરાવો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ભયંકર અસરને લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર હવે પછી વાદળછાયું વાતાવરણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન હળવી ગરમીનો અહેસાસ ગુજરાતમાં થઈ રહ્યો છે. અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હવે પછી વાદળો ઘેરાતા હોય તેમ માવઠોનું એટલે કે માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આપણે વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનોની અંદર પલટાવની શરૂઆતો જોવા મળી રહી છે. જેમાં સુરેન્દ્રનગરના ક્ષેત્રથી મોરબી, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયાના પંથકની અંદર અત્યારે વાદળછાયું હળવું વાતાવરણ બની રહ્યું છે. બોટાદના અનેક ક્ષેત્રથી જસદણ, ગોંડલના વિસ્તારમાં, અમરેલી અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી તોફાની અને ભેજયુક્ત પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. અલંગના વિસ્તારથી મહુવા, ઉના, વેરાવળને પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલો તોફાની પવન ટકરાઈને ભયંકર અસર દર્શાવી રહ્યો છે. સાથે સાથે જુનાગઢ, ભાણવડ, સલાયા, જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર અત્યારે ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાત ઉપર ભર શિયાળા દરમિયાન હવે પછી વરસાદનું સંકટ ટોળાતું હોય તેમ ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા પસાર થતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ સિસ્ટમના ઘેરાવા બંગાળની ખાડીના દરિયામાંથી ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી દિશાઓ બદલીને હવે પછી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અસર દર્શાવતા હોય તેમ ગુજરાતની અંદર સિસ્ટમનું તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ નવી નવી સિસ્ટમનું દબાણ અને ગતિવિધિઓ વધશે તેમ તેમ હવે પછી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા પલટાવો આવવાની સાથે સિસ્ટમનું જોર વધવાની આગાહીઓ કરવામાં આવી છે. જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈના ક્ષેત્રથી ભરૂચ, દહેજ પંથકથી ડેડિયાપાડાના વિસ્તારની અંદર પણ અત્યારે વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે. કોસંબા, વાંકલ, બારડોલી, સુરતના ક્ષેત્રથી નવસારી અને વ્યારાના વિસ્તારની અંદર પણ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. વલસાડના ક્ષેત્રથી બિલીમોરા, વાપી, વનસાડાના વિસ્તારથી આહવા અને સાપુતારાના વિસ્તારની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ આગામી 3 દિવસ માટે મોટા હવામાનોની અંદર પલટાવની સાથે ઠંડીનું જોર વધવાની આગાહીઓ કરવામાં આવી રહી છે.
જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે અટકેલી સિસ્ટમ હવે આગળ વધીને જોર દર્શાવતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં અહેમદાબાદ, દાહોદના વિસ્તારથી લઈને અત્યારે ગોધરા, લુણાવાડા, બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, નડિયાદના વિસ્તારથી ધોળકાના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર સક્રિય બનતી ફરી એકવાર નવી નવી સિસ્ટમોની અસરને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ ભયંકર ઠંડીની સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાની તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે રાજસ્થાનના ક્ષેત્ર અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતા પવનો ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વાદળછાયા વાતાવરણ સાથે સંપૂર્ણ ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના ક્ષેત્રની અંદર આમ કચ્છનું હવામાન પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી 3 દિવસની અંદર લાંબા સમયના વિરામ બાદ ભયંકર ઠંડીની સાથે નવાજૂની થવાની ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી તોફાન સક્રિય બનવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં હવે બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ફરીથી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. જેમાં આંધ્રપ્રદેશના દરિયાઈ કિનારાના ક્ષેત્રથી લઈને તામિલનાડુના વિસ્તારોની અંદર હવે પછી હલચલ વધી રહેલી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હળવું વાદળછાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમ આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમ અત્યારે હળવી અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું અત્યારે તોફાની જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને દરિયાની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સક્રિય બનીને ધીમે ધીમે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર દિશાઓ બદલીને આગળ વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના ક્ષેત્ર, હિમાલયના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારની અંદર સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પશ્ચિમી વિક્ષેપોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ભયંકર ઠંડીની સાથે સાથે ગુજરાતમાં બપોર દરમિયાન ગરમી અને હવે પછી માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હળવી હવાના દબાણ અને હળવી અસરો વધતી હોય તેમ સિસ્ટમનું જોર વધવાના કારણે લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર એક હવાના હળવા દબાણના મજબૂત ઘેરાવાના પટ્ટા હવે પછી લંબાતા જોવા મળવાના છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બો ગુજરાતના વિસ્તારની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી પણ સિસ્ટમો આગળ વધીને હવે પછી ગુજરાતના વિસ્તારની અંદર અસર દર્શાવતી હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવે પછી વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં સક્રિય બનીને માવઠા માટેનું દબાણ વધતું હોય તેમ ગુજરાતની અંદર 3 દિવસ સુધી હજી પણ સિસ્ટમનું જોર અને અસર વધતી જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો, ખેડૂતો માટે ખાસ અપડેટ સામે આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે જેને લઈને ખેડૂતોને ખાસ સલાહો આપવામાં આવી રહી છે. હવામાનની અંદર આવી રહેલા પલટાવને જોતા આંબાલાલ પટેલ દ્વારા નવી નવીને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર બરાબરનો શિયાળો જામી ગયો છે. ગોત્રા થીજવતી ભયંકર ઠંડીની સાથે તોફાની પવનો ગુજરાતમાં પોતાની અસરો દર્શાવી રહ્યા છે. ત્યારે હવે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ઠંડીના પ્રમાણમાં હળવો ઘટાડો થયા બાદ હાડ થીજવતી ભયંકર કડકડતી ઠંડી પડવાને લઈને તાજી આગાહી કરવામાં આવી રહી છે. તો આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી સક્રિય બનતી પશ્ચિમીય વિક્ષેપોની અસરને લઈને હવે પછી ઠંડા પવનો ગુજરાતની અંદર આવતા અટકી જશે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જેના કારણે ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી આસપાસ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે અને રાત્રિ દરમિયાન ધીમે ધીમે તાપમાન ક્યાંક 5 ડિગ્રી થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, તોફાની પવનોની દિશાઓ બદલાઈ રહી છે. દરિયાના ભાગોની અંદર પશ્ચિમી વિક્ષેપનું અત્યારે એટલે કે નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જોર વધી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આમ અત્યારે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે હવામાનની અંદર પલટાવ આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર 14થી 15 ડિગ્રી સેલ્સિયસ, કચ્છના વિસ્તારમાં 8થી 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ લઘુત્તમ તાપમાન વધવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. તારીખ ખાસ કરીને એટલે કે આગામી 2 દિવસ સુધી પશ્ચિમીય વિક્ષેપ એટલે કે નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની સંભાવનાઓને લઈને દેશના ઉત્તરીય ભાગોથી લઈને ફરી એકવાર હિમવર્ષા થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મધ્યપ્રદેશના ક્ષેત્રની અંદર સાથે સાથે રાજસ્થાનના ભાગ સુધી આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે. જેના કારણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી 2 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના વિસ્તારોની અંદર અને તેના આસપાસના ક્ષેત્રની અંદર વાદળછાયા વાતાવરણને જોતા ક્યાંક ક્યાંક વિસ્તારમાં ઝાપટા સ્વરૂપ અને છાંટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળવાનો છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતાની સાથે મજબૂત બનતી નથી. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતા ફરીથી ફેબ્રુઆરીની અંદર ઠંડી પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. 27મી જાન્યુઆરીથી દિવસનું તાપમાન થોડું થોડું વધવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. ફેબ્રુઆરી માસની અંદર ધીરે ધીરે તાપમાન વધવાની શક્યતાઓની સાથે સાથે રાત્રિ દરમિયાન તાપમાન ઘટી જશે તેવી પણ આગાહીઓ કરવામાં આવી છે, જેના કારણે કૃષિ પાક ઉપર હિમ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર વારંવાર બદલાતા હવામાનના કારણે કૃષિ પાકોની અંદર રોગ થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે, જેથી ખેડૂતોને ખાસ કાળજી રાખવા માટે પણ સલાહો આપવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે હવે વાયુના તોફાનો સામાન્ય રીતે 10થી લઈને 15 કિમી પ્રતિ કલાકની ઝડપે, આંચકાના પવનો 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ અનેક વિસ્તારોની અંદર તોફાની પવનો અસર દર્શાવતા જોવા મળવાના છે. કચ્છના વિસ્તાર અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પવનની ગતિ વધારે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે અને અહીં આંચકાના પવનોની તીવ્રતાને લઈને 30થી 34 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ફૂંકાતા જોવા મળી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 4 ફેબ્રુઆરીથી 8 ફેબ્રુઆરી સુધીની અંદર એક મજબૂત પશ્ચિમીય વિક્ષેપ બનશે, જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર ભેજની અસરો જોવા મળવાની છે, જેના કારણે ઉત્તર ભારતની સાથે સાથે ગુજરાતનું હવામાન પણ પલટાવવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. એક બાદ એક નવી પશ્ચિમી વિક્ષેપો આવવાને લઈને ઠંડીના પ્રમાણમાં વધઘટ જોવા મળવાની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સિસ્ટમની અંદર ફેરફાર થવાને લઈને હાલમાં વરસાદીય વાતાવરણ ટળી ગયું છે, પરંતુ 27 જાન્યુઆરી પછી ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનતો હોય તેમ અનેક વિસ્તારમાં વાદળછવાયા વાતાવરણ સાથે વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. વરસાદની સાથે સાથે અનેક રાજ્યની અંદર કાતિલ ઠંડીનો નવો રાઉન્ડ આવવાની આગાહીઓ કરવામાં આવી છે. હાલની અંદર રાજ્યની અંદર સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ઠંડા પવનો સુસવાટા વધારશે અને તાપમાનની અંદર 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની સાથે રાત્રિના સમય દરમિયાન પણ ભયંકર ઠંડીનો અહેસાસ થતો હોય તેમ હવે હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઠંડીનું જોર વધતું જોવા મળી શકે છે.